અંકલેશ્વરની યુપીએલ યુનિવર્સિટી અને જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા વિજ્ઞાન અને ગણિત વિષય પર ચિંતન અને મંથન વિશે સેમિનાર યોજાયો હતો, જેમાં જિલ્લાના 300 જેટલા શિક્ષકોએ ભાગ લીધો હતો. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ડાયમંડ ચિલ્ડ્રન થિયેટર ખાતે યુપીએલ યુનિવર્સિટી ઓફ સસ્ટેનેબલ technology અને જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા ભરૂચ જિલ્લાની શાળાના શિક્ષકો માટે વિજ્ઞાન અને ગણિત વિષય પર ચિંતન અને મંથન વિશે એક દિવસીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઉલ, યુપીએલ યુનિવર્સિટીના પ્રમુખ અશોક પંજવાણી, એઆરઈએસ સચિવ અંગીરસ શુક્લા અને પ્રોવોસ્ટ ડોક્ટર શ્રીકાંત જે વાઘ, પ્રોફેસર કમલનયન જોશીપુરા તેમજ ભરૂચ જિલ્લાની વિવિધ શાળાઓના 300 જેટલા શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આ સેમિનારમાં શાળાના શિક્ષકોએ શિક્ષણને રસપ્રદ બનાવવા અંગે વિગતવાર માહિતી આપવામાં આવી હતી.
ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસ ભરૂચ અને યુપીએલ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે આજરોજ ગણિત અને વિજ્ઞાન વિષયના શિક્ષકો માટે, પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં ગણિત વિજ્ઞાન ભણાવતા શિક્ષકો માટે એક સેમિનારનું આયોજન.